હાલે વન્સ મોર રેડી સાઉન્ડ માન્ય.
તો કેમ છો કલેજા, ફરી વખત તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તમને બધાને ખબર છે આજે છે હેપી ન્યૂ યર. તો બધાને સૌથી પહેલાં નવા વર્ષના રામ રામ. જો અત્યારે આવી ગયા છીએ અમે, દાદા સુરાપુરા દાદા આવી ગયા. જો આમ છે ત્રણ જણા આવ્યા છે ગાડી લઈને. નરેશભાઈ તમે કાંઈ કહેશો?
નહીં, જય માતાજી નવા વરાના.
હા બસ એમ હાલો. તો જો આ મિત્રો અમારા સુરાપુરા દાદા આ પગે લાગી લીધું. હવે પાછા સટકવી આપણે ઘર બાજુ. તો મિત્રો જો દર્શન થઈ ગયા છે. અહીંયા રસ્તો છે પણ ના પાણી ભર્યું હતું એટલે આ બાજુ તો હેલા આપણે જો ઉપર હેલા છે. ચલો ઘર બાજુ સટકવી હવે પાછા. એમને બિહાડે તો જવું, નકર પછી કાંઈ નક્કી નહીં.
હાલીને આયલા જાઓ, હાલીને
બાંધવાનું શું છે, લઈ જાય તો સારું.
હાલીને
થોડાક લોદર તોડવી જોવી છે, લઈ જાય તો સારું, નકર કોઈકને ફોન કહેશું કોઈક તેડી જાય એમ. ફાઇનલી જો મિત્રો માની ગયો છે, બે જાય છે. તો આવું બધું છે. હવે અહીંથી જવું બીજા હુરાપુરા દાદા. ચાલો મિત્રો જો આવો રસ્તો છે, ખરાબ રસ્તો છે. અહીંથી ઉતરી ગયા, થોડો ઘણી હાલવી, પાછો સારો રસ્તો આવે તો પાછા બે જ આવી. જો આવો રસ્તો છે, એકમાં માણ માણ હાલે છે. જો થોડાક હાલવી. આમાં કઈ રસ્તો આ છે કે આ છે? આવડો આ છે. આપણે હાલ્યા જાય આમ રસ્તો નીકળે. જો આવો રસ્તામાં હાલ્યા શોર્ટકટ, મતલબમાં શોર્ટકટ કાપ્યું છે એટલે આવો રસ્તો આવ્યો. અને આમ જો કેળ છે ઓલા પણ મસ્ત મજાનો નજારો. તો કલઈ જાવ આ સમસા કોકના હાથમાં આવી ગયા છે. સમસા એટલે કે ચશ્મા. હા દોસ્તાર છે, એના દોસ્તારના છે, દોસ્તારના દોસ્તારના છે. ને ઓલો અહીંયા ગાડી હાલે એમ હતી તોય નો બેહેડા.
હવે ચાલે એમ છો નરેશભાઈ,
ધોડાવા છે ને અમને. હે આમ તો કેવો સારો રસ્તો છે તો એને બેહાડતો. મિત્રો જો બીજા સુરપુરે દાદા જ આવી છે પગે લાગવા. અહીંયા ગાડી હાલે એમ નહોતી, આમ આગળ ગારો હતો, અહીંયા હાલે એમ છે. શું છે હલાય એમ? આપણે આમથી હાલો, આમથી હલાય એમ છે, ખોટું કાંઈ ચાલુ છે. હા અહીંયા આવી અહીંથી હલાય એમ છે. ચાલો let's go let's go. Surapura દાદા પગે લાગી લીધું ને આમ જો ફોટોગ્રાફી ઓલા પણ ચાલી રહી છે, તમે જોઈ શકો છો. આમથી આમ ફેરવે છે, જાણે કે ઓલું લગ્નના ફોટા ના પાડતા હોય છે એની ઘોડે. લે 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 લે, વાહ ભાઈ વાહ.
સારું કઈને ભરવા.
ઓલા બાજરામાં જઈને પાડો, ઝારમાં જઈને પાડો.
આમ ઓકળા લઈને જાય, પાડો ઓકળા લઈને.
ઓકે, તો મિત્રો આપણે નક્કી કર્યું છે રાતડા ખડા ચોટીલા બાજુ જવાનું. તો બ્લોગ જોતા રહેજો. જો આ જે દોસ્તારની વાડી આવ્યા છે, પાણી બાણી પી લેવી અને પછી સટકવી. જો આમીરા કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ને કાંઈક ત્રણ ચાર ગાડીઓ છે, ચાચા જણા છે. જોવા મિત્રો, જો છે બધા હાલતા થઈ ગયા છે. જો એટલે ગાડીઓ છે, ત્રણ આવ્યા છે ને હજી પાછળથી આવેલા હોય છે, હજી એક બે પાછળ ગાડીઓ છે. તો બાકીને આપણે રાકેશભાઈ આ બાજુ હોય. જો ચોટીલાની બાજુ જવાનું છે. દેવગામ બાજુ આવી છે, દેવગામથી જવાનું છે આટકોટ, એ બાજુ જવાનું છે. તો એટલે ગાડીઓ છે. આ બધા આપણા જ છે, આ પાંચ ગાડીઓ છે. ક્યાં આગળ કરો, ક્યાં આગળ ગઈ? ના ના, છ ગાડીઓ, પાંચ ગાડીઓ છે. તો એટલા જણા છે. તો મિત્રો સાથળે પી ગયા હતા, જો નાસ્તો પાણી આમ કરી લીધા, પણ આપણે છે ને બ્લોગ ઉતારવાનું ભૂલી જ આવી છે, સમજ્યા ને? એટલે ક્યારેક ક્યારેક આપણે ઉતાર્યું યુટ્યુબમાં એટલે ભૂલી જ આવી. જો સાથળે ભેગા છે, બાકી હજી નાસ્તો કરે છે ને અમે છે ને નીકળી ગયા. ચાલો ચોટીલા જઈને ઊભું રહેવાનું કે છે કે ઊભું નથી રહેવાનું. તો મિત્રો અત્યારે આટકોટથી આ કયું કહેવાય દસ જણ હાઈવે ચડી ગયા. જો ચોટીલાનો હાઈવે સામે ડુંગર છે. આપણે પેલા જવાનું રાતડા ખડા અને ત્યારબાદ જવાનું ચોટીલા. પાછા અહીંયા આવી ગયા. પેલા રાતડા ખડા જાય. તો ફાઇનલી મિત્રો ચોટીલાથી નીકળી ગયા છે. ચોટીલા ડુંગર ઉપર નહોતા ચડ્યા, પેલા રાતડા ખડા જવાનું પછી ના ચડવાનું. તો ટ્રાફિક છે, ઠીક ઠીક છે ટ્રાફિક.
મિત્રો આમ તો આ બધું રાતડા ખડા બધું છે ને એની જમીનો છે. જો કલર ફેર રાતી જમીનો નકરી છે. આવું બધું લોકેશન. ફાઇનલી મિત્રો જો અહીંથી વળવાનું છે રાતડા ખડા ધાવડી માનું મંદિર. હાલો આકો અહીંથી અંદર ઉભા ગાડી જવા છે.
એનો લેતો ભેગો.
જો અહીંથી જવાનું છે. આ જમીન તો લાલ લાલ જ છે બધું. જો આવો રસ્તો છે.
ફાઇનલી મિત્રો પૂગી ગયા છે.
તો ફાઇનલી જો મિત્રો પૂગી ગયા છે અને હવે મોટું મોટું ધોઈ નાખી, દર્શન કરી લીધા. જો આવું છે મંદિર કાક. તો ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરી લીધા અને જો આમ બધા કેડા છેડા છે, આ બાજુ આવ્યા છે. અને હજી તો અમે બે જ ખાલી ભેગા છે, પાંચ ગાડીઓ છે, અમે એક જ ગાડી પડી.
કેપ્ટન સાહેબ
હા જો આ એક અમે બે જ ભેગા છે, બાકીના પાંચ ગાડીઓ છે એ પાછા હાલી આવે છે, જે આવી છે. અમે વહેલા જ ભેગી ગયા, હજી લગભગ અડધી કલાક તો થઈ ગયા અમે ભેગા એની. ઓલા હજી આવ્યા નથી, બધા હજી પાછળ છે. પડવાનું ચાલુ છે, ફોટોની કામગીરી. જો લે ઓલો બૂટ લે,
જોવો તો પેલા.
રેડી રેડી હાલો. અભી હમ જા રહે ઓ ચોટીલા પે. અને આપણા હાથે ચશ્મા ખોવાઈ ગયા, રાતડા ખડા આપણા ચશ્મા ખોવાઈ ગયા છે. રેડી કાંઈ વાંધો નહીં, ચશ્મા ગયા છે પણ હવે અત્યારે જો આવી છે જોયું છે કેટલા વાગ્યા લગી ખુલ્લું હોય આપણને કઈ ખબર છે નહીં, કાંઈ ખબર છે નહીં. તો હાલા તો આવી છે. તો ભાઈ એકવાર તમને છે ને ચોટીલાનો ડુંગરો બતાવી દઉં. જો જો આગળ આગળ દેખાય સાવણ માનો ડુંગરો. જો હાલો ને અહીંયા જવાનું થાય છે. અને ઓલરેડી કેટલા વાગ્યા ખબર અને ક્યાં છે આમાં? तो मित्रों देखिए हाईवे ऊपर चढ़ गए अभी, आप देख सकते हैं। વાહનની બાકાજી કે ફૂલ બોલે છે, બા જ બોલે છે આમાં. સાપી જો લીવર. હાલો ચોટીલાનો ડુંગર આપણે ચડીશું. જોઈજો આગળ જો આમ છે. આ એટલે ગાડીઓ પાછળ આવી આપણી છે એક બે ગાડીઓ, કુલ પાંચ ગાડીઓ છે, તમને ખબર જ હશે. ક્યાંથી અંદર મિત્રો ફૂલ પબ્લિકમાં આપણે પહેલી વખત બ્લોગ ઉતારવું છે. જો બધા હાલીને જાય છે ગાડી કરતી પાડવાની મિની બ્લોગ નહીં બ્લોગ બનાવું છે કા. જો હાલીને જાય છે આમ.
બોલો બોલો. બોલો. અલે ચામુંડા માત કી જય. અલે વન્સ મોર રેડી. સાઉન્ડ માને જેવી જગ્યા એવી માતાજી, ગમે માતાજી મૂકજો.
હાલો
નિકુંજ આ બાજુ બસ.
હાલે
હા બસ, હા રેડી.
બધા હાલો. તો મિત્રો રાત તો જો સોટેલા સોટેલા પડી ગઈ અને આપણા ચશ્મા ખોવાઈ ગયા હતા, જો જડી ગયા અને એ નો જડે તો આપણે નવા લીધા એટલે બબે ચશ્મા થઈ ગયા. જો આવા છે આપણા સસ્તા હોય.